ગુજરાતમાં ફરી એકવાર ભાજપના નેતાઓએ પાર્ટીનું નાક કપાય એવું કામ કર્યું છે. ભાવનગર જિલ્લાના મહુવાના ભાજપના આગેવાનો દીવમાં મહેફિલ મનાવતા ઝડપાયા છે. રાજકીય આગેવાનો દીવમાં આવેલી the tulip હોટેલમાં મહિલાઓ સાથે નગ્ન ડાન્સની મહેફિલ મનાવવા ગયા હતા. દીવ પોલીસે બાતમીના આધારે હોટેલમાં રેડ કરતા 10 પુરુષ, 8 મહિલાઓ અને એક ટ્રાન્સજેન્ડર પણ ઝડપાયો છે. મહુવાના 3 રાજકીય આગેવાનો અને એક પીજીવીસીએલનો કર્મચારી પણ આમાં ઝડપાયો હતો. મહુવાના કાઉન્સિલર અને પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાના શાળા કિરણ લીંબાભાઈ રાઠોડ, જેસરના સરપંચ રાજાભાઈ ઝાલા, ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ ડ્રેનેજ કમિટીના ચેરમેન હિંમતભાઈ મકવાણા પણ રંગરેલિયા મનાવતા ઝડપાયા છે. આ ઉપરાંત પીજીવીસીએલના કોન્ટ્રાક્ટર હિતેશભાઈ ઝીંઝાળા પણ ઝડપાયા છે. દીવ પોલીસે તમામ પાસેથી દારૂ અને બિયર પણ જપ્ત કર્યો હતો. દીવમાં આવેલી હોટેલમાં દારૂ અને નગ્ન ડાન્સની પરમિશન ન હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
कल 6 सितंबर को करीब 9:30 बजे दीव क्राइम टीम को कुछ इन्फॉर्मेशन मिली, सीक्रेट इन्फॉर्मेशन, जिसके मुताबिक होटल the tulip के अंदर कुछ इलीगल ऑब्सीन डांस ऑर्गेनाइज किया जा रहा था। ये इन्फॉर्मेशन Diu एसपी सर को दी गई, तो उनके आदेश के अनुसार एक टीम फॉर्म करी गई और होटल the tulip पर एक रेड कंडक्ट करी गई है। रेड के दौरान होटल the tulip के अंदर कुछ डांस जो ऑर्गेनाइज हो रहा था, इलीगल ऑब्सीन डांस, उसमें 8 फीमेल डांसर्स, एक ट्रांसजेंडर पर्सन और करीब 9 आदमी उसमें सम्मिलित थे। उसके अलावा होटल के स्टाफ से जब पता किया गया इस इलीगल ऑब्सीन डांस के बारे में, तो उनके पास कोई भी संतोषजनक जवाब नहीं था, ना उनके पास इसके रिलेटेड कोई परमिशन है। वहाँ कानूनी कार्रवाई के दौरान वीडियोग्राफी और पंचनामा किया गया, जिसमें कुछ अल्कोहल बेवरेजेस की बोतल्स, कुछ नकली रुपए जो डांसर्स के ऊपर उड़ाने के लिए इस्तेमाल किए जा रहे थे, वो सब सीज किए गए। साथ में इलेक्ट्रॉनिक इक्विपमेंट भी सीज किए गए हैं।
ज़रूरी कानूनी कार्रवाई करी गई है और उसके तहत इन 10 लोगों के ऊपर, जिसमें होटल के मैनेजर भी सम्मिलित हैं, उनके ऊपर FIR दर्ज करी गई है और आगे की जांच अभी जारी है इस सिलसिले में।
ગુજરાતમાં હવે રોજ એક નવા ભાજપ નેતાઓની કરતૂતો સામે આવી રહી છે. એક તરફ ભાજપ હાઈકમાન્ડ આ બધા નેતાઓની કરતૂતો બાદ ડેમેજ કંટ્રોલ કરે અને બીજી તરફ રોજ એક નવા ભાજપ નેતાઓના ગુનાઓ બહાર આવે છે. ત્યારે આ પ્રકારના કાંડો સામે આવ્યા બાદ પણ ભાજપ આ પ્રકારના લોકો સામે કેમ કોઈ કાર્યવાહી નથી કરતી?